પ્રયાગરાજ મહાકુંભમાં ભાવ ઉત્સાહ સાથે શ્રી ગોહિલવાડ મંડળ ખાલસા પ્રવેશ.
પ્રયાગરાજ મહાકુંભનગરમાં ભાવ ઉત્સાહ સાથે શ્રી ગોહિલવાડ મંડળ ખાલસા પ્રવેશ થયો છે. સંતો, ધર્માચાર્યો સાથે મહંત શ્રી ગરીબરામબાપા અને શિષ્ય પરિવારનું ભાવભર્યું સ્વાગત થયું છે. તીર્થક્ષેત્ર પ્રયાગમાં યોજાયેલ મહાકુંભ મેળા પ્રસંગે સંગમ ક્ષેત્રમાં સાધુ સંતો, અખાડા અને વિવિધ મંડળો જોડાઈ રહ્યા છે. પ્રયાગરાજ મહાકુંભનગરમાં ભાવ ઉત્સાહ સાથે શ્રી અખિલ ભારતીય ગોહિલવાડ વિરક્ત મંડળ ખાલસા પ્રવેશ થયો છે.
कितने सूरज पकड़े तो है गंगा तेरे द्वार, युगों युगों के कथा सुनाए तेरे बहते धार, तुझको छोड़ के भारत।
ગંગે. પ્રયાગરાજ કુંભનગરીમાં એક આપણા વૈરાગી સંતોનું નગર પ્રવેશ યાત્રા યોજાઈ હતી, જેમાં શ્રી ગોહિલવાડ વિરક્ત મંડળના મહંત શ્રી મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ગરીબરામ બાપુની સાથે રામભદ્રાચાર્યજી મહારાજ, માધવાચાર્યજી મહારાજ, જે ડાકોર ઇન્દોર ખાલસાના શ્રી મહંત છે તથા આચાર્ય પણ છે, જેમની હાજરીમાં નગર યાત્રાનું આયોજન થયું અને સાથે સાથે નગર યાત્રા પણ કરી, જેમાં ઘણા દિગ્ગજ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, મંડલેશ્વરો, મહંતો, ઘણા બધા સંતોની હાજરી હતી અને નગરજનોએ ખૂબ ઉત્સાહથી સ્વાગત કર્યું સાધુ સંતોનું અને ખૂબ ઉત્સાહપૂર્વક નગર યાત્રાનું પૂર્ણાહુતિ થઈ. જય શ્રી રામ.